જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે અમે પહોંચી ગયા છીએ ચોટીલા, એટલે કે જવામાં તો રાત પડી ગઈ હતી, દર્શન નહોતા થયા. હવે વળતા ઘરે જઈએ છીએ ને તો કીધું દર્શન કરી લઈએ. બધો સ્ટાફ અડધો આગળ વહી ગયો છે અને બીજો સ્ટાફ બધો પાછળ હેલો આવે છે. જો હાલો તો એ ચામુંડમાના દર્શન કરવા બધા હમણાં જ આવ્યા હતા. અમે બાયું બાયું બધા આજે બધા ફેમિલી સાથે જઈએ છીએ. તો પાણી ભર્યા નીચે એમાં દેખાય.
હા પપ્પા, ઓલા છે, ઓલા ઓલા.
ના દેખાય એમાં.
ઓલા.
હાલો ચોટીલાના દર્શન કરવા. મહેક જો અહીંયા ફોટો પડાય. જો આજે વરસાદ નહીં છે, ટ્રાફિક ઓછી છે, એટલે બહુ વાંધો નહીં આવે, દર્શન થઈ જાય વ્યવસ્થિત. મહેક બેન ચડી નથી શકતા, હાવ થાકી ગયા છો. બીજા બધા ચડી ગયા, જો ઉપર હે બધા વયા ગયા, માતાજીના દર્શન કરવા મળ્યા છે. હું આ બધાને વાઈટે રહી હતી, મેં કીધું થોડીક વાર વાટ જોઉં ને તો એને હથવારો થાય, એને છોકરાઓ તેડવાનો વારો હતો અમારો. એ ચોટીલા ધામ દેખાય જો, મોટું છે, મસ્ત છે. વરસાદ હતો જોરદાર, એટલે જોરદાર. અમે હે ને આવ્યા ને તો અહીં સુધી વરસાદ હતો, અહીંયા ચોટીલા ભૂગ્યા ત્યાર પછી બંધ થઈ ગયો. જય ચામુંડમાય માતાજી. આ ટ્રાફિક નથી તો દર્શન મસ્ત થઈ જાય. હાલો પહોંચી ગયા છે ચામુંડમાના દર્શન કરવા ચોટીલા. જય ચામુંડમા. હાલો હાલો, ક્યાં ઓલી? એ આમાં લે પલર હો. હાલો, આ જે જે કર લઈ. હાલો, ત્યાં સુધી વધે નહીં દર્શન.
આને નથી લઈ જાવ હો દર્શન કરવા.
ન્યા જતો ના. આય ખોલવી નથી, ખોલવી નથી, ખોલવી નથી. હાલો એમને. હાલો, વા સિંહ ના ફોટા પાડ લઈ. હાલે ઓય. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે ચોટીલા ચામુંડમાના દર્શન વ્યવસ્થિત મસ્ત થઈ ગયા છે, કેમ કે આજ ટ્રાફિક ઓછી છે એટલે દર્શનનો વારો જલ્દી આવી ગયો છે ને દર્શન પણ કરી લીધા છે. અને હવે જો નીચે ઉતરવું છે અને અમે પતરા છે એટલે વરસાદ તો આપણે કાંઈ લાગે નહીં, પણ તોય ધીમે ધીમે અત્યારે ચાલુ થયો છે એટલે વરસાદ ચાલુ છે ને આપણે પતરા છે એટલે ઉતરી જાઉં વ્યવસ્થિત.
વીડિયો ઉતારો ઉતારો. હાલો, વીડિયો એકાદ.
હા, મહેક ને પકડજે.
તમે બે માણસ ફોટો પડાઈ ગયો.
ના રે ના, એ નથી પાડવો એ કે.
તે પાડ લે. એ કાકા, એક ફોટો પાડ લે બે.
ચોટીલા દર્શન કરી લીધા છે માં ચામુંડમાના. હેલો મિત્રો, તું માળાનું કહેતી હતી ને, અહીંથી લઈ લે હવે. લેવાનું કહેતી હતી ને, માળા લઈ લે હવે અહીંથી.
હા, ઝીણી લેવાની કીધી છે. એવી હે છે.
આ લઈ લે ને, જો મારો એ તુલસી પારાની લેવી હોય તો આ રહી.
એને આવી ઝીણી
ઈન વેઠલા ગોબાઈ જઈ.
નહીં તો આવી તુલસી માળા લેવાય ને એવી નથી આવી.
વાહ
ખાલી આવા પ્લેન પારાની છે, આવા ઝીણા.
શોર્ટ વિડીયો હું આમાં જ તમને દઈ દઈ, બીજું તો શું કરું? મને કંકુ બહુ સરસ આવે છે અહીંનો, કંકુ બહુ સરસ આવે અહીંયા. લેવા દીવું દીવું હાટું કઈ લેવું? આ લાઈટ ચાલુ છે. શું હે?
આનો શું હશે? આ ઓછી તમે હાલે રમવામાં આવે. આનો શું ભાવ છે?
એ નથી લેવું હોય એવું.
લેવા ફોટા જો આ ઓલાનું સોનું ફોર વ્હીલમાં ટાંગવાનું લેવાય છે. આમાં વાસરા દાદાનું નથી?
હા બેન, આવે છે.
શું ભાવ છે એનો?
અલગ અલગ ભાવ છે. આપવો બેન એક
શંકર ભગવાન કેવા અસલ.
આમાં 150 રૂપિયાનો આવશે, આમાં 200 રૂપિયાનો આવશે અને આમાં 100 રૂપિયાનો આવશે.
ઉખડી નથી જતા ને?
કેમ બેન?
શંકર ભગવાન તો જો.
આમ ફોર વ્હીલમાંથી ઉખડી ના જાય ને?
ના ના, ચોંટાડીને આપવાનું હોય. જો એમાં આવશે, એ 100 રૂપિયાનો આવશે.
એ તો એ ઉખડી જાય છે ભાઈ આ ટીકડી તો.
ટીકડી જાય બધા એમાં ગમે એ લ્યો.
મૂકી દે.
પછી ફેર પણ મારી દેવાનું રહે તમારે રીતનું.
એ તો બરોબર છે. આ રાધે કૃષ્ણ
ના, મૂકી દે.
એ 250 રૂપિયા. એ આ ઓલી બાજુ.
મૂકી દે, એ નથી લેવું આપણે ઘણા છે.
છે અસલ, પણ 50 રૂપિયા ઈ છે. જો આ બહુ મસ્ત છે બધી.
લેવે છે મલ્ટી કલર
50 રૂપિયા કે છે, પણ 50 રૂપિયા મારે જ નથી લેવી. મારે ના, અમારે ત્યાં 30 ની 40 ની આવવા માંડી. 30 ની 40 ની અડીટ થઈ છે મારે તો.
સંભાળ હવે માપી લે.
માપી લે. તારે જાડા લેવા?
હાડીમાં હાલ.
આપણે નથી લેવા, મોંઘા પડે. બુધવારે 20 ની આવે. શું લેવું? લઈ લો. નથી લેવી? પણ એ દાંડલો ભાંગી જાય. હેલો, ઈ દાંડલો ભાંગી જાય. 20-20 રૂપિયાની સેલ હે જો.
ઓલા ના જવા દે.
લેતી આવું એને કઈ. એટલી બધી ઉતાવળ થોડી કરાય કોઈ. હરખાએ જોવા તો દેવાય ને એલા ભલા.
ઓલો રસ્તો બંધ થઈ જાય ને તો
ચોટીલા ચોટીલા ચોટીલા. ન્યાય વરસાદ હતા, ન્યાય કાંદો કાઢી જ ના લેતો. હા, પગાર રમાઈ જત. પોતાનો શોખ હોત ને શોખ પૂરો થઈ જત. એટલી ઉતાવળ રાખી હે, કાંઈ વસ્તુ લેવાનું દીધી લે. હાવ
અહીંયા ઓલા રાયડો નાખે.
આમાંથી જો અમે ઓલે ફેર આરીસા ને એટલું કેટલું લીધું અમે ઓલા સરદા માસી જો આરીસા, એમાં ઝુમર ને આરીસા ને એવું બધું. અને અરે ઈ 500 600 કેતા તઈ માંડ 250 250 લીધા મોટા આરીસા. શાંતિમાં આવ્યું અમે બધી બાયું આવી હતી. હા, આમ હા, શાંતિથી જોયું ને શાંતિથી અમે ગયું. હાંજે ઠેઠ રાતે 8 વાગે પૂગી ગયું અમે.
હમણાં 500 વાળો દાંડિયો લઈ આવ્યા.
આ બે કા લીધું? ઓય ઓલા પાછા લઈ આવ્યો હો પૈસા. હાલો મિત્રો, ચોટીલામાં ચામુંડમાના દર્શન કરી લીધા, મસ્ત દર્શન થઈ ગયા. આજે ટ્રાફિક ઓછી હતી અને દર્શન કરીને વળતા નીચે ઉતરી ગયા.
એમાં બધું ક્યાંનું ક્યાં નાખું.
ત્યાર પછી વરસાદ ચાલુ થયો, ત્યાં સુધી વરસાદ નહોતો આવ્યો.
આથી વિડીયો ઉતારે ઢીંગલી.
દર્શન પણ મસ્ત થઈ ગયા હે. અને બસ જો દર્શન કરી અને હવે જઈએ છીએ રાજકોટ.
એ હોઈ ગઈ હે.
હાલો બધા તમે પણ ઘરે.
ના,
આતમ આઠમ મસ્ત થઈ ગઈ. એ મહેશ કે હું લીધું બતાવી તો ચોટીલાથી અમારે
ઈ ઢીંગલી ને હુવડાવે હે.
ઢીંગલી લીધી. એમ ન દેખાય, આમ હરખી દેખાય, મોઢું દેખાય. આમ કલર જો અમાર મહેકે ઢીંગલી લીધી, પછી રાજસ્થાન થી ને રમકડા લીધા, ઈ હોતે અમે બતાવશું હો તમને.
મહેક લગાડ્યું ત્યાં નહીં લાગે, નહીં લાગે. જા, મોબાઈલ લઈને વઈ જા, મોબાઈલ લઈને વઈ જા.
આગળ આવતી બેન, આગળ આવતી.
હા, અનુ તારી ઢીંગલી દેખાડતો.
અરે,
એ હા, આ અમારા અવની એ લીધી.
આ અમારા
પછી રાજસ્થાનના રમકડા લીધા હે હજી તા.
અહીંયા રહ્યા. આવ્યું, બે ગાડીઓ લીધી.
હા, હવે આ અમાર મહેક દીદીની છે ફોર વ્હીલ, એટલે શું કહેવાય, થાર.
બીજી તો દેખાતી નથી, કેમ મૂકી
થાર હે, થાર. આમાં લખેલાય થાર આવ્યું જો. આ અમારા અવનીની છે થાર.
હજી બીનસી નહીં.
પ્રિન્સીની હજી છે. પ્રિન્સીની તો કંઈક બીજી જ છે. કેટલા રમકડા લીધા હે? થોડાક જ લીધા કા બબે જ લીધા, વધારે ના લીધા. આ પ્રિન્સી હાટું ડોલર લીધું.
એ તો આ તો મોટા બુડિયા કર્યા એટલે નગર તો બધું રેડી થઈ ગયેલું હોય ભાઈ.
શું કહેવાય? ના, આ તો ઓલું કહેવાય રૂલ.
હારે બન્યો ને એમાં મોટા કર્યા બધા.
રૂલ રાખવાનું, ખેતરમાં રૂલ રાખવાનું.
રોડમાં.
રોડ ઉપર ડામર રોડ હે,
ડામર પથ્થર.
રાજકોટ મેટોડામાં ઘરે ને દેખાડું પાણી ડેડીનું કેવું પાણી.
ડામર રોડ બનાવવાનું હે. હા, ના ખેતરમાં રોટાવેટર રાખે તો ના કેવું રોલ ફેરવે.
ખેતર જાવું જાવું વિચાર વિચાર જાવું છો કયા ખેતર જવું.
એટલે એવું છે. જો હવે અમારા નણંદબાના ઘરે જાઉં, પછી ત્યાં જમી કરવી અને પછી અમને ઉતારી અને પછી નીકળી જાઉં જાઉં મેટોડા.
એ કાના,
અને અત્યારે વરસાદ
આમાં પાણી ના ઉપાડ.
એ મૂકી દેવાના હતા મોબાઈલ
વરસે એ તો તમે જોવો, બહુ જ અને મજા પણ બહુ આવી ગઈ અમને હો.
ઓલી નથી થતું ને એવું.